હપ્તો ભરી આવ્યો મંડળીનો.
મંડળીના હપ્તા તો તમે ભર દેહો, મને વિશ્વાસ છે, પણ આ ઘરમાં હું હાલી રહ્યું છે ખબર છે તમને?
અરે હું થયું વળી પાછું? બે આપણે છોકરા બે વ્યવસ્થિત છે, છોકરાની બહુ સારી રીતે રહેશે. આ બધું પાછું હું નવું લાવી તું ડીંડવાણું?
આજે સવારે છે ને દેવાંગ રૂપિયા દેવા આવ્યો હતો. આ ઉપજના દર મહિને એ આપે છે ને ઉપાડી ઉપાડીને, તે વીસ હજાર દીધા. કીધું કે બા હું છે ને થોડા રૂપિયા મારી પાસે રાખું છું, કારણ કે દામિની વહુની સુવાવડ આવવાની છે અને દવાઈ હાલે છે, હોસ્પિટલ લઈ જવાની છે.
હા હા, ના ના એ બરાબર.
તો એટલી વારમાં હેતલ વહુ આવી. હેતલ વહુ મને કે લો બા વીસ હજાર રૂપિયા. તો મેં કીધું કે તમે તો દર મહિને ચાલીસ હજાર આપો છો, તો વીસ હજાર હાના? તો કે મોટા ભાઈ જેટલા દે ને એટલા જ હું દઈ. મને તો સમજાતું નથી કે આમાં કરવું હું. હા, હેતલ વહુ આવી વદાડ કરશે તો આપણે ઘર કેમ હલાવશું?
અરે જો દામિનીને મહિના હાલે છે એટલે એની વાત બરાબર છે કે દેવાંગ રૂપિયા ન આપીએ કે, અને આને તો છે ને ગામમાં એગ્રોની દુકાન છે અને એ એગ્રોની દુકાન આપણે જ કરી દીધી હતી ને. હવે એમાં જે કમાણી થાય એ એને ઘરમાં જ આપવી પડે અને એ અત્યારે લગી આપતો હતો તો આ એને વળી નવું પાછું શું ઉજવું?
હા, ઈ જ તો. આમાં દેવેનનો કોઈ વાંક નથી, વાંક હેતલ વહુનો છે. હા, આ હેતલ વહુને વાદ વિવાદ કરવો બહુ ગમે છે, તમને ખબર છે? મેં એમ કીધું કે કાલે ઉઠીને તમારે દવાખાનું આવશે, તમને મહિના રહેશે, તો આ જ્યારે દેવેન ઓછા આપશે તો અમે નહીં ચલાવીએ? તો કહેશે કે એ ત્યારનું ત્યારે જોવાઈ જાહે. મને તો સમજાતું નથી આમ કેમ ચાલશે. તમે વિચાર તો કરો, આપણે આ શહેરમાં મકાન રાખ્યું છે, એનો હપ્તો બાર હજાર, આ ઘરના ખર્ચા અને આ વાર તહેવાર વ્યવહાર બધું હાસવાનું, આ ચાલીસ હજારમાં ઘર કેમ આપવું આપણે?
હા, મને એ જ વિચાર થાય છે. પણ એને હેતલ વહુને એમ છે કે મારો દેવેન છે ને એ હોશિયાર છે એટલે કમાય છે, પણ એને એ નથી ખબર કે એ હોશિયાર તો ગામમાં ઘણાય હોય, બધાય ન કમાતા હોય. આ તો છે ને માણાનું કરમ કમાતું હોય, સારા કરમ કર્યા હોય ને તો કાંઈક બધું દેખાય. અને આ આપણે બધા ભેગા રહેવી છીએ, કોના નસીબનું કોણ ખાય છે શું ખબર છે? આપણા નસીબનું એ કમાતો હોય તો શું ખબર. પણ હેતલ વહુને તો એમ જ છે કે નહીં, મારો ધણી હોશિયાર, એ કમાય છે એટલે દેવાંગભાઈ જેટલા રૂપિયા આપે એટલા જ હું આપી. મને ઉપાધિ થાય છે તો તો આ બે જો આમનામ ડખા કરશે ને તો આ કેમ હાલશે આપણું ઘર, એ થાય છે મને ઉપાધિ.
મને એ જ ઉપાધિ થાય છે કે એક દી એવો ન આવે કે આ ઘર આખું નોખું થઈ જાય, કારણ કે દામિની વહુ તો આવો કોઈ વાદ વદાડ કરતા જ નથી, પણ હેતલ વહુને તો વાત વાતમાં આ બધું કરવાની આદત પડી ગઈ છે. અને હાસું કહું ને તો જુઓ, આ નાની વાત છે, આના પર કાબુ ન મેળવ્યો ને તો કાલે ઉઠીને આ વાત બહુ મોટી થશે અને વાતનું વતેસર થઈ જાય.
પણ પાછું દામિનીની જરીક દેખરેખ રાખવી પડશે હો. એને છે ને અત્યારે સારા દિવસો જાય છે અને જો એની અસર જો એના મગજ ઉપર જાય ને તો પછી આ બહુ પરિણામ ખરાબ આવે. એટલે એને કહે છે તું કાંઈ જરી કે ચિંતા ના કરે.
હા હા, દામિની વહુના મગજ પર કોઈ અસર ન થવી જોઈએ, કારણ કે આમે ડાક્ટરે કીધું છે કે એમનું શરીર બહુ કમજોર છે, એટલે જ તો દવા કરાવવી પડે છે ને આપણે. અને એમાં ને એમાં જો આવી કોઈ વાદ વિવાદ થયો ને તો ખોટું ખોટું ઉપાધિમાં મુકાઈ જાહું આપણે. મને એ જ ચિંતા છે ક્યારની કે આમનું આમ હાલતું રહ્યું તો આપણે શું કરશું?
અરે પણ દેવેનને કાંઈ બુદ્ધિ નહીં હાલતી હોય, એને કાંઈ ખબર નહીં હોય. ઓલી તો કાલ સવારની આવે છે, ઓલો તો આપણો પેટ જણો દીકરો છે, એનો હગો ભાઈ છે, તો હું એની બાયડી કે એમ કરવાનું હોય કે મા બાપ કે એમ કરવાનું હોય?
જવા દ્યો ને, કોને સમજાવવા બેહવું?
અત્યારના જવાનડાનું કાંઈ નક્કી નહીં, ક્યારે હું બોલે. જ્યારે લગ્ન ન થયા હોય ને ત્યારે માડીના, અને લગ્ન થઈ જાય ને એટલે લાડીના.
બધી વાત સાચી છે, પણ દેવેન આપણો એવો નથી, એ તો સમજુ છોકરો છે. પણ આ હેતલ વહુ રોજ આવો કંકાસ કરે ને.
બસ હો, રહેવા દે. દીકરાને એટલા બધા વખાણ કરીમાં એને કાંઈ ખબર ન હોય ને સમજવું હોય તો આમ થાય, તરત ઉલીને ડારો ન દઈ દે, સાનું મની બેસી જતું, નકર વહી જાય તારા બાપને ઘરે, એમ ન કહી દે.
એ સારું, હવે તમે ઉપાધિમાં કરો. આ તમે આવ્યા ને મેં તમને પાણીનું ન પૂછ્યું. હાલો, તમારા માટે ચા પાણી બનાવો.